ભરૂચના Jambusar સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ગંભીર બેદરકારીનો મામલો પોલીસ મથકે. સપ્ટેમ્બર માસમાં સગર્ભા મહિલાનું સીઝર વેળા કપડાનો ટુકડો રહી ગયો હોવાનો મામલો સામે આવ્યો છે. સગર્ભા મહિલાએ બાળકને જન્મ આપ્યા બાદ પેટમાં દુખાવો ઉપડવાનું યથાવત રહેતા કરાવ્યો હતો સોનોગ્રાફી. સોનોગ્રાફીમાં પેટમાં કપડાનો ટુકડો હોવાનો વિસ્ફોટ થતા દર્દીએ કરાવ્યું તાત્કાલિક ઓપરેશન. દર્દીએ વારંવાર ડોક્ટરને કહેવા છતાં મન પણ ન લેતા આખરે દર્દીના પતિએ નોંધાવી પોલીસ ફરિયાદ. સુરતમાં સફળ ઓપરેશન બાદ મહિલાના પેટમાંથી કાપડનો ટુકડો બહાર કઢાયો. Jambusar ની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના તબીબ ડોક્ટર ચાર્મી આહિર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મહિલાને પેટમાં દુખાવો પડવા સાથે પેટ ફૂલી જતા સોનોગ્રાફીમાં ભાંડો ફૂટ્યો.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા Jambusar પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે?
Jambusar માં. હા.
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા Jambusar માં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા Jambusar માં 7 મહિના પછી, જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા?
તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, sub_district_hospital.
તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે. સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે 4-5 દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા Jambusar માં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
શું ખબર?
હા, એટલે ત્યાં 5 દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી 15થી 17 દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી Jambusar માં આવ્યા અને
હા હા.
ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું. અને એક દિવસ એડમિટ રાખ્યા અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી. પોલીસ matter માં એવું થયું છે અત્યારે કે પોલીસ matter માં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ matter માં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી 2 મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ Negligence થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો એમ.
ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો 50 લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.